JAY SWAMINARAYAN. તારીખ 15/3/2024, ફાગણ સુદ છઠ, શુક્રવાર. શ્રી હરિના અંગભૂત સેવક મૂળજી બ્રહ્મચારીને જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિ એમ ત્રણેય અવસ્થામાં શ્રીહરિનું અખંડ ચિંતવન રહેતું. એક વખત SHRIJI MAHARAJ દાદા ખાચરના દરબારમાં વાસુદેવ નારાયણના ઓરડાના કરામાં બારણું હતું ત્યાં ગાદી તકિયો નંખાવીને વિરાજમાન હતા અને પોતાની આગળ સંતો હરિભક્તોની સભા ભરાઈને બેઠી હતી. તે દિવસે સભામાં એવું પ્રકરણ હતું કે જેને ઊંઘ આવે તેને SHRIJI MAHARAJ બેરખો મારીને જગાડતા. તે વખતે મૂળજી બ્રહ્મચારીને ઝોકું આવ્યું અને સુરા ખાચરે રમૂજમાં શ્રીહરિને કહ્યું કે ભીણું, આયા તો પોતાના સેવકનો પક્ષ રાખે પણ અમારો પક્ષ કોણ રાખે? આવું વચન સાંભળીને SHRIJI મહારાજે મૂળજી બ્રહ્મચારી ઉપર બેરખો નાખ્યો કે તેઓ તુરત સફાળા ઊભા થઈને ગાદી તકિયા સાથે મહારાજને ઉપાડીને સભામાંથી ચાલ્યા અને ચોકમાં લીમડા તળે આવ્યા ત્યાં જાગ્રત થઈ ગયા. ત્યારે મહારાજે પૂછ્યું કે બ્રહ્મચારી, તમને શું થયું હતું? ત્યારે તે કહે કે મહારાજ, મને ઊંઘ આવી ગઈ અને તેમાં સ્વપ્ન આવ્યું જે તમો ધર્મશાળામાં સભા ભરીને બેઠા છો ને ધર્મશાળામાં આગ લાગી, તેથી તમો દાજો નહીં એટલે તમોને ઉપાડીને જતો હતો. પછી મહારાજે બ્રહ્મચારીની તે વાત સભામાં સંતો ભક્તો આગળ કરી અને બ્રહ્મચારીની પ્રશંસા કરતા કહ્યું કે આ બ્રહ્મચારીને અમારી મૂર્તિ ત્રણેય અવસ્થામાં ચોંટી ગઈ છે. એક વખતે મહારાજ ગઢપુરમાં ઉગમણા બારના ઓરડે સભા કરીને વિરાજમાન હતા. તે વખતે મહારાજના માથા ઉપરથી ચકલી ઉડીને ગઈ એટલે મહારાજ ઝબકી ગયા. ત્યારે મૂળજી બ્રહ્મચારી બોલ્યા જે ઓય ચકલી, મારા ભગવાનને બીવરાવ્યા. એક દિવસ મહારાજ રાત્રિના સમયે ઢોલિયા ઉપર સૂતા હતા તેવામાં ત્યાંથી મોટો કાનખજૂરો નીકળ્યો એટલે મહારાજ બોલ્યા કે આ કરડે તો શું થાય? ત્યારે સુરા ખાચર બોલ્યા જે મહારાજ, જ્યાં કરડે ત્યાં સોજો ચડે. તે સાંભળીને મહારાજ કહે તો તો આપણે ઢોલિયો અહીંથી ઉપાડો. એમ કહીને મનુષ્ય ચરિત્ર કરતા થકા મૂળજી બ્રહ્મચારી પાસે 3 વખત ઢોલિયો ફેરવાવ્યો. પછી બ્રહ્મચારીએ કહ્યું જે મહારાજ, તમે પોઢી જાઓ, હું જાગું છું ને કાન ખજૂરાને નહીં આવવા દઉં. પછી મહારાજ પોઢ્યા. આમ શ્રીહરિની દરેક સેવા બ્રહ્મચારી કાયમ પ્રસન્ન મને કરતા.
એક સમયે એક હરિભક્તે SHREEJI મહારાજને જળ પીવા માટે રૂપાનો અબખોરો કરાવી આપવા માટે મૂળજી બ્રહ્મચારીને 5.25 રૂપિયા આપ્યા. બ્રહ્મચારીએ બોટાદના કાના સોની પાસે તે અબખોરો કરાવ્યો. કાના સોનીએ તેમાંથી અડધા રૂપિયા ભાર રૂપું કાઢી તાંબુ ભેળવ્યું, કારણ કે કાના સોનીએ વિચારેલું કે મહારાજને ગઢપુર લોટી દેવા જઈશું ત્યારે તેમાંથી થાળ કરાવશું અને ઘડામણ આપણે લેવું નથી. પછી તે લોટી લઈ કાના સોની ગઢપુર આવ્યા અને બ્રહ્મચારીને લોટી આપીને કહ્યું જે આજ મારા તરફથી થાળ કરજો. પછી બ્રહ્મચારીએ થાળ કર્યો અને મહારાજ જમવા બેઠા. પછી કાનો સોની મહારાજ પાસે હાથ જોડીને બેઠો અને મહારાજને પૂછ્યું કે હે મહારાજ, લોટીમાંથી ધાર તો ઠીક થાય છે ને? તે સાંભળીને શ્રી હરિએ એને કહ્યું જે ધાર તો ઠીક થાય છે, પણ આમાંથી અડધો થાળને માટે જુદો પાડવો નહોતો. તે અડધાની ચાંદી આ લોટીમાં નાખી હોત તો તેમાંથી બરાબર ધાર થાત. તમે એક અડધા રૂપિયાના લોભથી લોટી નાની કરી. તે સાંભળી કાનો સોની શરમાઈ ગયો અને મહારાજને બે હાથ જોડી કહેવા લાગ્યો કે મહારાજ, તમે મારી ભૂલ ઓળખાવી, તમે તો અંતર્યામી છો. એમ કહીને શોભીલો થયો અને શ્રીહરિ પાસે માફી માંગી. આમ જીવ તો ભગવાનના ધનની ચોરી કરતા પણ અચકાતો નથી. અસ્તુ. જય સ્વામિનારાયણ. બ્રહ્મના ઉપાસક બ્રહ્મચારીમાંથી.